અમરેલી જિલ્લાના બગસરામાં ધારી સાવરકુંડલા તેમજ ઉના દીવ જવા માટેના મુખ્ય માર્ગનું નામકરણ કરવામાં આવ્યું. આ માર્ગનું નામ જગતગુરુ શંકરાચાર્ય માર્ગના બોર્ડનું લોકાર્પણ તેમજ પૂજન અર્ચન કરવામાં આવ્યું. બગસરાની મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય શ્રી 108 શ્રી પ્રભુજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું. આ રોડના નામકરણ માટે મોટી હવેલી દ્વારા નગરપાલિકા પાસે માંગણી કરવામાં આવી હતી. આજે 108 શ્રી રાસેશ્વર બાવાશ્રી દ્વારા બોર્ડને પૂજન કરી અને આ રોડ ઉપર ગોઠવવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. અહેવાલ કિરીટ જીવાણી.
બોલો શ્રી ગોવર્ધન નાથ કી, શ્રી મદન મોહન લાલ પ્યારે કી જય. આજે ખરેખર આપણા બધા જ વૈષ્ણવ સમાજ માટે એક બહુ સારો આનંદનો પ્રસંગ છે કે આપણે જે ઘણા વર્ષોથી આપણા બધાના મનમાં જે ઈચ્છા હતી, આખો વૈષ્ણવ સમાજ જે ઈચ્છતો હતો અને અમારા પણ હૃદયથી એક તમન્ના હતી કે આ માર્ગ જે આપણા આદ્ય ગુરુ છે કે જેણે વૈષ્ણવતાની સ્થાપના માટે, જેણે પુષ્ટિ માર્ગના વધારા માટે, જેણે એક સંસ્કારના સિંચન માટે આટલા પ્રયાસ કર્યા, એવા આપણા જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજી, શ્રી મહાપ્રભુજી, એમના નામથી આપણા બગસરા ગામમાં, જેમાં આટલી મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજ વસેલો છે, શ્રી મદન મોહન પ્રભુ જેવા નિધિ સ્વરૂપો બિરાજતા હોય એવી હવેલી છે, ત્યાં એમાં શ્રી મહાપ્રભુજીના નામથી એક માર્ગ હોય, ત્યાં આજે ખરેખર વૈષ્ણવ સમાજના પ્રયત્ન દ્વારા આજે આ રોડ એટલે અહીંયા આ પટેલ સમાજની વાડીથી લઈને છેક પોલીસ સ્ટેશન સુધી જેટલો પણ રોડ છે એનું નામકરણ આજે જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય માર્ગ તરીકે કરવામાં આવ્યું છે. અને ખરેખર આ વિષય પર હું આજના આવેલા બધા વૈષ્ણવને અને સમસ્ત બગસરાના વૈષ્ણવ સમાજને બધાને હાર્દિક શુભકામનાઓ આપું છું અને બધાને વધાઈ આપું છું. વધાઈ હો! બોલો જગતગુરુ શ્રીમદ વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ.